બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે અમારે Spacial Recipe Video બનાવશે ને તમારા માટે એક Spacial video લાવેલા છે.
તો આજે મારે Spacial Recipe Video બનાવવાનો છે ને એ અમુક અમુક જગ્યાએ તો આવેલું છે ને અમે આજ લાવી નાખ્યા છે. તો આજે મારે બનાવવાનું છે કંટોળાનું સ્પેશિયલ શાક.
એ ખાવા માટે છે ને શરીરમાં ઘણા ફાયદા થાય. અમે કેદું વાટ જ જોઈ રહ્યા કેદી કંટોલા આવે ને કેદી શાક બનાવી.
તો હાલો હવે શાક બનાવવાનું ચાલુ કરીએ.
આ છે આપણે મસ્ત મજાના કંટોલા. આ બધી વસ્તુ છે ને પહેલા આપણે ધોઈ નાખી. જો બધી વસ્તુ ધોઈને વીવે છે તો આપણે હંધો મસાલો સુધારવા મળે. ટમેટું,
તો હવે આપણે લીલી ડુંગળી,
ટમેટા તો આપણે સુધારી નાખ્યા તો મિક્સરમાં પીલી નાખી.
ડુંગળીનું કામ પૂરું થઈ ગયું. હવે લીલી મરચાં, હવે આપણે લીલી કંટોળા.
વરસાદ આવવા માંડ્યો તો હવે લુગડા ને એવું લેવા મળી. આગળ હંધું પલ્લી જાય પાછું. વરસાદ આવી ગયો તો હંધું વસ્તુ બહાર હતું તો હંધું મૂક્યું અંદર ને હવે પાછા આપણે આવી જાય સુધારવા. ટમેટા પીલાઈ જાય છે તો આપણે ડીશમાં નાખી દઈએ ને. હવે આપણે લીલી ડુંગળી, તો ડુંગળીને પીલી નાખી.
હવે લઈ લઈએ આપણે મરસા. હવે લઈ લઈએ લહણ. પેલા તો આને ફોલવું પડશે. જો લહણ ફોલાઈ ગયું છે તો આપણે આને પીલી નાખીએ. હવે હવે લઈ લઈએ કોથમરી. જો ઓસ કરે તમે કંટોલાનો વીડિયો બનાવતા હો કે નહીં તો બહુ જ વરસાદ આવ્યો ને આ વખતે કંટોલાનો વીડિયો બનાવતા હોય ને તે વરસાદ આવ્યો ને તમારે હંધ લઈને જવું પડ્યું અંદર. તો હવે છે ને આપણે હંધ મસાલો છે સુધારી નાખ્યો છે. જો ટમેટા, ડુંગળી, મરચાં, પછી લસણ, કોથમરીને કંટોલા એટલું બધું સુધારી નાખ્યું. તો હવે અમારે જવું છે શાક બનાવવા. જો આપણે શાક બનાવવા આવ્યા છીએ તો જો ઓલી વખતે કંટોલાનું શાક બનાવ્યું હોય ને તો પણ સાદું બનાવ્યું ને આ વખતે કંટોલાનું શાક બનાવવાનું છે કે નહીં તો આ વખતે છે ને વઘારીને બનાવવાનું છે. તો પહેલાં તો નામી દઈએ તેલ, રાઈ, ખડા મસાલો, હવે આખું જીરું, હવે હિંગ, હવે કંટોલા, હવે નાખી દઈએ હળદર, હવે નાખી દઈએ મીઠું અને પહેલા તો ઢાંકી દઈએ. આ કંટોલા સરે ત્યાં લગે આપણે ગ્રેવી તૈયાર કરી નાખીએ. તેલ, હવે નાખી દઈએ જીરું, હવે નાખી દઈએ હિંગ, હવે નાખી દઈએ આપણે આ ડુંગળી.
મીઠું, હળદર. તો હવે નાખી દઈએ આપણે મરચાં, લસણ નાખી દઈએ હારે. તો હવે નાખી દઈએ ટમેટા. આપણે કંટોલા તો મસ્તીના વઘારાઈ ગયા છે. તો આપણે ગ્રેવી બનાવેલી છે તેમાં નાખી દઈએ. તો હવે નાખી દઈએ લાલ મરચું. હવે નાખી દઈએ ગરમ મસાલો. તો હવે નાખી દઈએ દરેલું ધાણા જીરું. તો હવે નાખી દઈએ કોથમરી. તો આપણું કંટોલાનું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે એને ઉતારી લઈએ. આવો કે સુપર, વાહ, બહુ મસ્તીનું બન્યું. આવી રીતે તમે અંદર ટ્રાય કરજો બનાવવાનું શાક, મને તો બહુ મસ્તીનું લાગ્યું.
મસ્ત બન્યું હો.
સુપર કંટોલાનું શાક ભાઈ બહુ જોરદાર બન્યું, મસ્ત. અને ગમે ત્યારે હે ને ભાઈ મારે શૂટ કરવાનું એટલે હે કે હું હે ને ત્યાં આવું નહીં વિડીયોમાં, પણ આજ મેં કીધું બેનને કીધું લઈ લે એમ, કારણ કે ભાઈ કંટોલાનું શાક બન્યું જોરદાર. આવી રીતે વઘારીને તમે પણ ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. અને બીજો Recipe Video શેનો જોવો ને એ ખાસ કરીને પાછા કમેન્ટ કરી દેજો. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી. વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.